હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ. સમયના કોઈ પણ થરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ. સમયના કોઈ પણ થરે હું મળીશ જ. ન ખુલે ન તૂટે કટાયેલું તાળું, ન ખુલે ન તૂટે કટાયેલું તાળું, કોઈ હિજરતીના ઘરે હું મળીશ જ. હતો હું સુદર્શન સરોવર છલોછલ, હતો હું સુદર્શન સરોવર છલોછલ, હવે કુંડ દામોદરે હું મળીશ જ. હતો હું સુદર્શન સરોવર છલોછલ, હવે કુંડ દામોદરે હું મળીશ જ. નગારે પડે દાંડી પહેલી કે ચોરે, સમી સાંજની ઝાલરે હું મળીશ જ. નગારે પડે દાંડી પહેલી કે ચોરે, સમી સાંજની ઝાલરે હું મળીશ જ. બપોરે ઉપરકોટની સૂની રાંગે, બપોરે ઉપરકોટની સૂની રાંગે, અટુલા કોઈ કાંગરે હું મળીશ જ. બપોરે ઉપરકોટની સૂની રાંગે, અટુલા કોઈ કાંગરે હું મળીશ જ. તળેટી સુધી કોક વહેલી સવારે, તળેટી સુધી કોક વહેલી સવારે, જશો તો પ્રભાતી સ્વરે હું મળીશ જ. તળેટી સુધી કોક વહેલી સવારે, જશો તો પ્રભાતી સ્વરે હું મળીશ જ. કોઈ પણ ટૂંકે જઈ જરા સાથ દેજો, કોઈ પણ ટૂંકે જઈ જરા સાથ દેજો, સુસવતા પવનના સ્તરે હું મળીશ જ. કોઈ પણ ટૂંકે જઈ જરા સાથ દેજો, સુસવતા પવનના સ્તરે હું મળીશ જ. શિખર પર ચટકતી હશે ચાખડીને, શિખર પર ચટકતી હશે ચાખડીને, ધરીને કમંડલ કરે હું મળીશ જ. છતાં યાદ આવું તો કેદાર ગાજો, છતાં યાદ આવું તો કેદાર ગાજો, તરત આવીને ભીતરે હું મળીશ જ. છતાં યાદ આવું તો કેદાર ગાજો, તરત આવીને ભીતરે હું મળીશ જ. શમે મૌનમાં શબ્દ મારા પછી પણ, શમે મૌનમાં શબ્દ મારા પછી પણ, કોઈ સોરઠે દોહરે હું મળીશ જ. હશે કોક જણ તો ઉકેલીએ શકશે, હશે કોક જણ તો ઉકેલીએ શકશે, શિલાલેખના અક્ષરે હું મળીશ જ. હશે કોક જણ તો ઉકેલીએ શકશે, શિલાલેખના અક્ષરે હું મળીશ જ.
મને ગોતવામાં જ ખોવાયો છું આ, મને ગોતવામાં જ ખોવાયો છું આ પચે પરકમાં, આખરે હું મળીશ જ. જુનાગઢ તને તો ખબર છે, જુનાગઢ તને તો ખબર છે, અહીં હર ઝરે ઝાંખરે કાંકરે હું મળીશ જ. જુનાગઢ તને તો ખબર છે, અહીં હર ઝરે ઝાંખરે કાંકરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ. કવિતાનું ખરેખર પ્રાકટ્ય એ એના પઠનથી થતું હોય છે. જે કાવ્યનું પઠન કરવાનું મેં નક્કી કર્યું છે એ મારી મને બહુ જ ગમતી રચનાઓમાંની એક રચના છે. દરેક કાવ્યને એના ઉત્પત્તિના કારણો એની આજુબાજુના જીવનમાં હોય છે. હું અહીંયા ભણવા માટે જુનાગઢથી આવ્યો. જુનાગઢ મને અત્યંત પ્રિય, ત્યાં જ મારી કવિ ચેતનાનો ઉદય થયો, એટલે જુનાગઢ એ મારી ખરેખર જન્મભૂમિ ગણાય. અહીં આવ્યા પછી હું અનુસ્નાતક થયો સંસ્કૃત પ્રાકૃત વિષયો સાથે. પણ એ વખતે જુનાગઢમાં બહુ કોલેજો નહોતી, આ આ એક જ કોલેજ હતી, સૌરાષ્ટ્રમાં પણ બહુ કોલેજો નહોતી. એટલે મને રહેવાનું મળ્યું છોટાઉદેપુર. તો જુનાગઢથી દૂર થઈ ગયો હું, એટલે જુનાગઢમાં જે સાહિત્યિક પ્રવૃત્તિઓ ચાલતી એનાથી દૂર થઈ ગયો. એટલે મને થોડોક એનો વસવસો રહે, ત્યાં જે કાર્યક્રમો થાય તો એ લોકોને એમ થાય કે આટલે દૂરથી એમને ક્યાં બોલાવવા, એટલે મને કોઈ યાદ ન કરે, એટલે થોડુંક ઓછું પણ આવે. એમાં એકવાર હું શનિ રવિ અહીંયા આવું છોટાઉદેપુર મિત્રોને મળવા માટે, તો હેવમોરમાં અમે બધા કવિ મિત્રો મળીએ. એ વખતે જુનાગઢના અમારા એક મિત્ર અવાસિયા, એને મને કહ્યું, બાપુ આપણે કાર્યક્રમ જુનાગઢમાં કવિ સંમેલન રાખ્યું છે ને, તમારે એમાં આવવાનું છે. હવે આવવાનું છે એટલે મને તો બહુ આનંદ આનંદ થઈ ગયો. પણ પછી એક વાક્ય નાગર ખરા ને વ્યવસ્થિત એમ બોલ્યા, તમને વ્યવસ્થિત નિમંત્રણ મળી જશે, આવું વાક્ય બોલ્યા. એ મને બહુ ફોર્મલ લાગ્યું અને એને કારણે મેં એમ કહ્યું કે ભાઈ જુનાગઢ માટે મારે નિમંત્રણની એ ક્યાં જરૂર છે? એટલે પુકારો ગમે તે સ્વરે એવી પંક્તિ મનમાં આવી, તમે કોઈ પણ રીતે મને બોલાવશો, સાચું ખોટું તો પણ હું તો આવી જ જઈશ. તો એ રચના એમાંથી જન્મેલી. અને પછી હું છોટાઉદેપુર રાત્રે ગયો ત્યારે આ રચનાના બધા શેર એ એમાં આવ્યા. અને ટિકિટની પાછળ કોરી જગ્યા હોય ત્યાં આ બધા શેર લખાયા અને જુનાગઢના કવિ સંમેલનમાં પહેલી વાર મેં આ રચના વાંચી. તો આમાં પુકારો ગમે તે સ્વરે, એમાં ગમે તે જે છે ને એ આ કારણે આવેલું છે કે એમને જે પેલું ઔપચારિક વાક્ય કહ્યું ને કે તમને નિમંત્રણ મળી જશે, એ એમાંથી આવેલું છે. પણ પછી તો એવું હોય છે કે કવિતામાં અનુભૂતિ આખે આખી હોય અને પછી અભિવ્યક્તિ થાય એવું નથી હોતું. કેમ કે કવિતાનું સર્જન ચાલતું હોય ત્યારે પણ અનુભૂતિ તો ચાલુ જ હોય છે. એટલે કવિતાની રચના પ્રક્રિયા દરમિયાન, કવિતા રચાતી હોય ત્યારે કવિ શબ્દ દ્વારા અનુભવ કરતો હોય છે, એ અનુભવ આલેખન એનું થતું હોય છે. અને એટલે આરંભ જ્યાંથી કર્યો હોય એ કવિતા ક્યાં લઈ જશે એની કવિને ખબર હોતી નથી, એ ક્યાંક લઈ જાય છે. એટલે આરંભ થતો હોય છે, પછી અંદર મનમાં જે પડેલું હોય એ બધું આવે. અને એટલે આખી કવિતા પછી કવિ પણ કંઈક પામતો હોય છે, કવિતાને પોતાને કંઈક પ્રાપ્તિ થતી હોય છે, એની ઉપલબ્ધિ હોય છે. નહીં તો અર્થ શું? નહીં તો ટાઈપરાઇટર કે ટેપ રેકોર્ડર જેવું જ કવિનું કામ થયું. જે હોય એ જ એનું એ જ આવવાનું હોય, નવું કંઈ અંદર આવવાનું ન હોય તો કવિતાથી કવિને શું લાભ? તો આમાં મને લાભ એ થયો કે પહેલાં હું એમ માનતો હતો કે કોઈ પણ માણસને હોય એવી જુનાગઢ માટે મને વતન પ્રીતિ છે. પણ આ કવિતા લખાયા પછી મને ખબર પડી, એ અનુભૂતિ થઈ કે એ એક નિશ્ચય પ્રગટ થાય છે કે નિશ્ચિતપણે હું મળીશ. કોને? તમને બધાને, જે ઈચ્છે છે મને મળવાને એ સૌને. પણ આગળ એક જગ્યાએ વાત એ આવે છે કે હું મને પણ મળવા ઈચ્છું છું, એટલે હું મને પણ મળીશ જ કોઈક એક સમયે. મારી આ ચોરાસી જન્મોની પરિક્રમા પૂરી થયા પછી અંતે હું પણ મને મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ. અહીં બીજી પંક્તિમાં જ એ નક્કી થઈ ગયું કે કોઈ પણ થરે હું મળીશ. એટલે સમયના અનેક થર, અનેક સ્તરોની આમાં વાત આવવાની એ નક્કી થઈ ગયું. હવે સમયનું એક થર, જુનાગઢમાં હિજરત થયેલી બે વાર, હિન્દુસ્તાન પાકિસ્તાન વચ્ચે દ્વિધા હતી ત્યારે નવાબે પાકિસ્તાનમાં જોડાવાનો નિશ્ચય કર્યો હતો. પ્રજા તો મોટાભાગની હિન્દુ, એટલે એ લોકોએ પણ પછી અંતે મુસ્લિમોને હિજરત કરવાની આવે તો એ હિજરત છે એ મનુષ્ય જીવનની કરુણતમ ઘટના છે, જેમાં તમારા પોતાના કોઈ નિશ્ચય વિના, કોઈ કારણ વિના તમારે વિસ્થાપિત થવાનું આવે, તમારે તમારી જગ્યા છોડીને અન્યત્ર જવાનું આવે. એ વેદના આમાં તરત બીજી પંક્તિમાં આવે છે કે મેં કિશોરાવસ્થામાં જૂનાગઢમાં એવા મકાનો જોયા છે કે જેને કાયમ તાળા હોય, જે લોકો હિજરત કરીને જતા રહ્યા છે. એ ન ખુલે ન તૂટે કટાયેલું તાળું, આનો કોઈ ઈલાજ નથી. કોઈ હિજરતીના ઘરે હું મળીશ જ. અને આજે આ હિજરતની કરુણ ઘટના એ વિશ્વભરમાં ક્યાંક ને ક્યાંક થયા જ કરે છે. હવે ત્યાંથી સુદર્શન સરોવરે જૂનાગઢના ગિરનારની ઉપત્યકામાં ખીણમાં એક સમયે એક મોટું સરોવર હતું. એ સરોવરની પાળ તૂટી ત્યારે એનું સમારકામ ત્યાંના જે હતા ક્ષત્રપ એણે કરાવેલું. તો એનો શિલાલેખ એ ગિરનાર પાસે જતા રસ્તે શિલાલેખ છે, જેમાં અશોક એ શિલાલેખ કરાવેલો છે. પણ પછી બાકીની જગ્યામાં રુદ્રના સ્કંદગુપ્ત અને રુદ્રદામન એના શિલાલેખ છે. અને એમાં આ સુદર્શન સરોવરનો ઉલ્લેખ છે કે એની પાળ તૂટી એટલે એને સમ કરાવવા માટે, સમારકામ માટે આ પુષ્યરક્ષિત અને રુદ્રદામને પ્રયત્ન કરેલો. તો એનો ઉલ્લેખ છે કે સુદર્શન સરોવર હું હતો ત્યારે હું છલોછલ હતો. હવે સુદર્શન કાળના પ્રવાહમાં ક્યાં લુપ્ત થઈ ગયું અત્યારે નક્કી પણ નથી થતું. માત્ર એની જગ્યાએ એક દામોદર કુંડનો પ્રવાહ, એમાં જે ત્રણ નદીઓ હતી એમાંની એક નદીમાં દામોદર કુંડ એ એક જ રહ્યું છે. હતો હું સુદર્શન સરોવર છલોછલ, હવે કુંડ દામોદરે હું મળીશ જ. આ કાળના જે પરિવર્તનો થાય એમાં હું જે છલોછલ હતો, સરોવર હતો, એમાંથી હવે એક કુંડમાં બદ્ધ થઈ ગયો છું, એનો સ્વીકાર છે. તો એ સમય પછીનો સમય જે છે એ નરસિંહ મહેતાનો સમય છે. નગારે પડે દાંડી પહેરી કે ચોરે સમી સાંજની ઝાલરે હું મળીશ જ. નરસિંહ મહેતાના ચોરે દર સાંજે જે આરતી થાય અને નગારે દાંડી પડે તો એ સમયે હું ત્યાં મારી ચેતના ઉપસ્થિત હશે. આજે નરસિંહ મહેતાનો ચોરો એક જગ્યા છે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો. નગારે પડે દાંડી પહેરી કે ચોરે સમી સાંજની ઝાલરે હું મળીશ જ. તો સમયના કોઈ પણ થરે જે કહ્યું છે એમાંનું એક સ્તર પ્રગટ થયું.
સાંજ સમી સાંજનું. પછી સમય આવ્યો બપોરનો આવ્યો. બપોરે ઉપરકોટની સૂની રાંગે, અટુલા કોઈ કાંગરે હું મળીશ જ. હું મારું એકલવાયું અસ્તિત્વ છે એ ક્યાં મળશે? તો ઉપરકોટની કોઈક રાંગ પર, કોઈક કાંગરે એ મળશે. એ સૂની બપોરે નગા બપોરે ઉપરકોટની સૂની રાંગે અટુલા કોઈ કાંગરે હું મળીશ જ. પછી બપોર પછીનો સમય જે બદલાય છે, સમયનું થર એ સવારનું, વહેલી સવારનું આવે છે. તળેટી સુધી કોક વહેલી સવારે જશો તો પ્રભાતી સ્વરે હું મળીશ જ. આજે જુનાગઢમાં ઘણા લોકો વહેલી સવારે ચાલવા તળેટી સુધી જતા હોય છે અને તળેટી સાથે જે પ્રભાતી સ્વર સંકળાયેલા છે એ નરસિંહ મહેતા દામોદર કુંડ નાહવા માટે જતા અને પ્રભાતિયા ગાતા ગાતા જતા, એના અનુરણનો, એના આંદોલનો આજે ત્યાં અનુભવાય છે. તળેટી સુધી કોક વહેલી સવારે જશો તો પ્રભાતી સ્વરે હું મળીશ જ. ગિરી તળેટી કુંડ દામોદર ત્યાં મહેતાજી નાવા જાય, તો ઉલ્લેખ એમણે કવિતામાં પણ છે. પછી તળેટીની વાત પૂરી થઈ તો સામે ગિરનારની ટૂંકો દેખાય છે. તો એ હવે અહીંયા અત્યાર સુધીના જે સમયગાળા છે એ ઐતિહાસિક છે, પણ ગિરનાર તો હિમાલય કરતાંય જૂનો છે અને પ્રાગૈતિહાસિક છે. જ્યારે હિમાલય નહોતો ત્યારે ગિરનાર હતો. તો એની ટૂંકો જે છે એ પ્રાગૈતિહાસિક સમયના થરે પણ હું હતો, મારી ચેતના વિદ્યમાન હતી, એનો ઉલ્લેખ આમાં થયો છે. કોઈ પણ ટૂંકે જઈ જરા સાથ દેજો. તમે કોઈ પણ ટૂંક પર જઈ મને જરાક સાથ આપજો ને. સુસવતા પવનના સ્તરે હું મળીશ. જ્યારે ઇતિહાસ નહોતો ત્યારે પણ ગિરનાર હતો, એની ટૂંકો હતી અને સુસવતો પવન હતો, અને ત્યારે મારી ચેતના એ ત્યાં વિદ્યમાન હતી. કોઈ પણ ટૂંકે જઈ જરા સાથ દેજો, સુસવતા પવનના સ્તરે હું મળીશ જ. તો સમયના બધા થરો ખુલે છે, એમાં આ ગાળા બધા ઐતિહાસિક આવ્યા. આ ગાળો પ્રાગૈતિહાસિક છે, ઇતિહાસ શરૂ થયાની પહેલાંનો ગાળો છે કે જ્યારે ગિરનારની ટૂંકો અને સુસવતો સુસવતો પવન હતો ત્યારે પણ મારી ચેતના એ આ ભૂમિ સાથે જોડાયેલી હતી. પછી ગિરનારની ટૂંકોમાં મુખ્ય શિખર, મુખ્ય ટૂંક એ ગુરુ દત્તાત્રેયની ટૂંક છે. તો નીચે ઉતરીને પછી ઘણા બધા પગથિયા ચડીને ટૂંકે જવાનું આવે. ઘણા લોકોને આજે એવા કહેનારા મળશે કે અમને દત્તાત્રેયની ચેતનાનો અનુભવ થાય છે, એની ચાખડીનો અવાજ સંભળાય છે. તો એ નીચે કમંડલ કુંડની જગ્યા છે.
શિખર પર ચટકતી હશે ચાખડીને, ધરીને કમંડલ હું કરે હું મળીશ જ. તો હું શિખર ઉપર ચાખડી ચટકતી હશે ગુરુદત્તની અને હાથમાં કમંડલ લઈને હું તમને મળીશ જ. મારી ચેતના એ વખતે એમની સાથે સંયોજાશે. પછી આ શબ્દ છે એ તો મૌનમાં શમી જતો હોય છે, મૌનમાંથી ઉત્પન્ન થતો હોય છે અને મૌનમાં શમી જતો હોય છે. મૌન એનું કારણ દ્રવ્ય છે. તો મારા આ શબ્દો છે, મારી કવિતાના આ શબ્દો છે, મારા આ ઉદ્ગારો છે, એ મૌનમાં શમી જશે પછી પણ હું કોઈ સોરઠે, કોઈ દોહરે મળીશ જ. લોકો સોરઠામાં અને દોહરામાં, દુહાઓમાં પોતાની મનુષ્ય ચેતનાના સંસ્મરણોને આજે લલકારતા હોય છે મેળાઓમાં, દુહા સોરઠામાં. તો હું એ દુહામાં કે સોરઠામાં હું મળીશ. મારા શબ્દો શમી જશે ત્યારે પણ મારી ચેતના આ પછી જે કવિતાનો પ્રવાહ છે દુહા સોરઠામાં એમાં વિદ્યમાન હશે. પછી મને ખૂબ ગમતો શેર જે આ છે કે આ આખી કવિતામાં મને જે મળ્યું એ એ છે કે મારી આ અનેક જન્મોની યાત્રા એ પરકમમાં એ પૂરી થશે ત્યારે હું મને મળીશ. અત્યારે તો હું જાણે ખોવાયેલો છું, હું મને મળતો નથી, મને ગોતવામાં જ ખોવાયો છું આ. અને આ બધું મારા હોવાનું પ્રયોજન, મારા શ્વાસોચ્છ્વાસનું પ્રયોજન, મારા કાવ્ય લેખનનું પ્રયોજન, એ બધાનું પ્રયોજન મારી શોધ છે, મને પામવો એ એ માટેની. અને દરેક ચેતનાને પોતાને પામવાની શોધ હોય છે, દરેક ચેતનાને હોય છે, પ્રાણી માત્રમાં હોય છે પોતાનો સાક્ષાત્કાર કરવો. મને ગોતવામાં જ ખોવાયો છું આ. આ હું ખોવાયો છું, ગોતવાની અંદર ખોવાયો છું. ખોવાયેલું હોય એને ગોતવાનું હોય, પણ ગોતવાની પ્રક્રિયામાં જ હું ખોવાઈ ગયો છું. પણ એક શ્રદ્ધા છે, પ્રત્યે પરકમા મારી આ અનેક જન્મોની પરિક્રમા જે ગિરનારની આજુબાજુ છે, ગિરનાર મારી ચેતનાનું બીજું સ્વરૂપ છે, એની આજુબાજુ મારી ચેતના વિહરે છે અને મને પૂરેપૂરી શ્રદ્ધા છે કે હું આ પૂરું થઈ મને અવશ્ય મળવાનો છું. મને ગોતવામાં જ ખોવાયો છું, પતે પરકમા આખરે હું મળીશ જ. અને છેલ્લે જુનાગઢને સીધું સંબોધન કરે છે, જુનાગઢ, આ હું જે બધું કહું છું એની તને તો ખબર છે, મને હવે કવિતા કરી ત્યારે ખબર પડી. આ કાવ્યની સર્જન યાત્રા દ્વારા મને જે ઉપલબ્ધિ થઈ એની તને તો ખબર છે કે જુનાગઢ તો એ પ્રાચીનતમ જગ્યા છે. જુનાગઢ તને તો ખબર છે, મને હવે ખબર પડી, પણ તને પહેલેથી ખબર છે. અહીં હર ઝરે ઝાંખરે કાંકરે હું મળીશ જ. ગિરનાર સાથે, જુનાગઢ સાથે સંકળાયેલા ઝરણા, ઝાંખરા, કાંકરા એ બધામાં મારી ચેતના છે, એ બધાની સાથે મારું સ્વરૂપ સંકળાયેલું છે અને એમાં હું મને મળીશ જ. પુકારું ગમે તે સ્વરે હું મને મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ. તો આ સમયના અનેક થરોની યાત્રા એ આ કવિતામાં થઈ. એ કવિતા આરંભ થયો ત્યારે ખબર નહોતી. પૂર્વ ભૂમિકામાં આપણે વાત કરી કે કવિતા કઈ રીતે રચાઈ, પણ એનાથી જે તાર ઝણઝણ્યા અંદરના અને કવિતાની રચના થઈ એ પછી મને પોતાને ખબર પડી કે કોઈ પણ માણસને હોય એવી વતનની પ્રીતિ જ માત્ર જુનાગઢ માટે મને નથી, પણ જુનાગઢ અને ગિરનાર સાથે મારું અનેક જન્મોનું, મારા સમગ્ર અસ્તિત્વનું કોઈક સાયુજ્ય છે, કોઈક અનુસંધાન છે, આવી મને પ્રતીતિ થઈ. એ આ મારી કવિતાની ઉપલબ્ધિ છે.